હા માસી, તમે બહુ કહેતા હતા ને ઘર જોવા આવો, ઘર જોવા, ચકાચક કરી નાખ્યું છો તમે તો ઘર. બાકી એ માસી, હવે કઈ બહુ જાજુ બનાવતા નહીં, આમ જમીને જ આવ્યા છીએ, થોડીક જ ચા બનાવજો. અને એવું હોય તો થેપલા થોડાક, પકોડા, અને આમે તમારા હાથના ઓલા મેથીના ભજીયા બહુ ભાવે, તો મેથીના ભજીયા થોડાક કરી દેજો.
માસી ગયા?
હા, ગયા.
સોફા ને બધું.
શું ફદડકા મારો છો હવે તમે? મને કરાવી દીધું.
પારુલ, તારો ફોન.
હા તો.
અરે પણ તારો ફોન છે.
કીધું ને અનુપમાના ટાઈમે અવાજ નહીં. હા બોલો ભાભી.
જે પુરુષોને દૂધી, કારેલા, કંકોડા, ટીંડોળા આ બધા શાક પસંદ આવવા માંડે ને એટલે સમજી જવાનું, કાં તો એનું બૈરું સુંદર હે અને કાં તો ખતરનાક. આના જેવું.
હે લા.
હા બોલ ને.
મારા બધા વાળ સફેદ થઈ જાય તો હું કેવી ડાકણ જેવી લાગુ?
ડાકણ તો તું કાળા વાળામાં લાગે છે. કે પૈસા બોલતા હૈ, કે પૈસા બોલતા હૈ.
પૈસા તો બોલતા હે, પણ એના માટે કમાના પણ પડતા હે. આમ આંચકા શું મારો? કાંઈ આંચકા જ મારતા હોય? લુખા ટાટ ફરો એના કરતા કંઈક કમાવાનું કરો.
કઈ ઝાડ નહીં હોતા પૈસાના કે જઈ જઈને ખંચેરી ખંચેરીને તારા ઓલે લેતો આવું?
ઝાડની જરૂર નહીં, બુદ્ધિની જરૂર હે. આમ મોબાઈલ મંત્રો હો ને એના કરતા રમી પેશન રમો.
રમી પેશન શું હે વરી?
રમી પેશન એક ઓનલાઈન ગેમ છે, જેમાં તમે રોજના 6 થી 7 હજાર જીતી શકો છો.
ના હોય!
હા.
તો મારે ડાઉનલોડ કરવી પડશે આજ.
લાવો તમારો ફોન. હે અલા, તમને એક વાતની ખબર હે?
શું?
જ્યારે જ્યારે ફાટક બંધ થાય ને ત્યારે જ ટ્રેન આવે, બોલો. યાર, તમે તો કેવા ભંગાર ભંગાર ગીતો સાંભળો હો, તમારી તો પસંદગી જ ભંગાર હે હાવ.
દેખાઈ તો રહ્યું છે મારી પસંદગી ભંગાર છે ઈ.
ક્યાં જાઓ છો?
તેલ લેવા. તારે શું કામ છે?
મારે તમારું કોઈ કામ નહીં, પણ વ્હાઈટ શર્ટ હે, યાદ રાખજો. જો કે ડાઘ પડ્યો ને તો તમારી જિંદગી ખરાબ કરી નાખીશ.
હે અલી, મારે પરફેક્ટ પતિ બનવું હોય તો શું કરવું પડે?
તમારે પરફેક્ટ પતિ બનવું હોય ને તો મહિનામાં મને એકવાર ફરવા લઈ જવાની, એકવાર શોપિંગ કરવા લઈ જવાની, એકવાર મૂવી જોવા લઈ જવાની અને એકવાર હોટલમાં જમવા લઈ જવાની.
અચ્છા, અને આ બધાના ખર્ચા તાર પપ્પા આપશે એમ ને?
પરફેક્ટ પતિ તમારે બનવું હોય તો તમારે જ ખર્ચો આપવાનો હોય ને.
અને આ બધા પૈસા હું લાવીશ ક્યાંથી?
રમી પેશન હે ને.
રમી પેશન એ વળી શું છે?
રમી પેશન એક ઓનલાઈન ગેમ છે, જેમાં તમે રોજના 6 થી 7 હજાર જીતી શકો છો.
ના હોય!
હા.
તો તો મારે પણ આજે જ ડાઉનલોડ કરવી.
હે લા.
હા.
કંટાળો આવે, કઈ ગમતું નહીં.
તો?
હેડો ને આપણે બાજીએ.
માણસ પોતાના જીવનમાં ઘણી બધી ભૂલો કરતો હોય છે, પણ એમાંથી અમુક ભૂલો એવી હોય છે કે જેનું પરિણામ એ આખી જિંદગી ભોગવતો રહે છે.
પોતાની પત્ની જોડે પોતાની સાસુની વાત કરવી એટલે એવું છે કે જાણે તમે મચ્છર જોડે મલેરિયાની વાત કરી રહ્યા હોય.
હે એલા, સાચો શબ્દ શું હે, નરક કે નર્ક?
તારે ત્યાં જવાથી મતલબ છે કે જોડણીથી?